તમારી કોઈ સોસાયટી હોય, તમે જે પણ સોસાયટીમાં રહેતા હોય ત્યાં પણ લખ્યું હોય કે અહીંયા આગળ ફેરિયાઓએ પ્રવેશવું પ્રતિબંધક છે, બેચરલને અહીંયા મકાન ભાડે મળશે નહીં. તો એ શું છે? એ સોસાયટીના પોતાના નિયમો છે કે એક સોસાયટીને રન કરવા માટે પણ આ પ્રકારના નિયમો ઘડાણા છે. તો આ તો એક આવડો મોટો દેશ છે. જ્યારે ભારત દેશ આઝાદ થયો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, તો પછી એક નક્કી કરવામાં આવ્યું કે આ દેશને ચલાવવા માટે એક લેખિત બંધારણ હોવું જોઈએ. શું હોવું જોઈએ? લેખિત બંધારણ, એક રિટન કોન્સ્ટિટ્યુશન જે છે હોવું જરૂરી છે. તો એના માટે બંધારણ સભા પણ બેઠી, જેમાં અલગ અલગ લોકો ચૂંટાઈને આવ્યા બંધારણ સભાની અંદર, અને આખી એક બંધારણ સભા બેઠી. બે વર્ષ અગિયાર મહિના ને અઢાર દિવસ જેટલો સમય ભારત દેશનું બંધારણ બનતા લાગ્યા. તો પ્રશ્ન એ થાય કે શું કામ ભારત દેશનું બંધારણ બનાવવા પડ્યું? પેલા લોકો સાથે ખૂબ અન્યાય થતો હતો. ડાયરેક્ટ કોઈ આવે વ્યક્તિ એટલે બ્રિટિશરો હોય, પકડી અને જેલમાં નાખી દેવાનું, કારણ આપવાનું નહીં, કંઈ જ નહીં. ડાયરેક્ટલી શું કરવાનું? પકડવાના, હાલો જેલમાં. અત્યારે એવું નથી. અત્યારે ધારો કે આ ભાઈને મને કોઈ અહીંયા પોલીસવાળો પકડવા આવે તો પોલીસવાળાને કહેવાનું કે અનુચ્છેદ બાવીસ અંતર્ગત કયા કારણથી ભઈલા મને પકડવા આવ્યા છો, પેલું કારણ માગવાનું. પછી ચોવીસ કલાકમાં હાજર ન કરે તો ચોવીસ કલાકમાં હાજર થવાનો અધિકાર છે કે જ્યારે તમને પકડે એના ચોવીસ કલાકમાં હાજર કરી દેવાનો. અને ત્રીજી વસ્તુ, વકીલ રાખવાનો અધિકાર. તમને પૂછે જવાબ નહીં આપવાનો, નહીંતર તમને આટવી લે, એમ કહેવાનું કે my lawyer will come and he will answer you. <laughs> તમે જોયું છે ને સિનેમામાં આવું જોયું છે, ફિલ્મમાં કોઈ એક્સિડન્ટ કરીને રૂપિયાવાળાનો છોકરો જે છે ગાડી મૂકીને વયો જાય, પછી એનો લોયર આવે, એ કંઈ બોલે નહીં, લોયર જામીન કરાવીને વયો જાય. હમણાં જ એક સેલિબ્રિટી છે devaytkhavad, ના એટલે આ બંધારણ સાથે સંલગ્ન બાબત છે એટલે એટલે તમને સમજાવું છું. હવે એના કેસમાં એવું થયું કે કંઈક મોરે મોરો અડાડી દીધો, તો પ્રોબ્લેમ એવો થયો કે એની ધરપકડ કરવાની હતી, પણ જ્યારે ધરપકડનું વોરંટ લઈને ગયા તો એને કારણ આપ્યું નહોતું, કયા કારણથી એની ધરપકડ થઈ. તો એના વકીલે બહુ સારો પોઈન્ટ મૂક્યો કે તમે ધરપકડ કરતી વખતે આને કારણ આપ્યું નહોતું, તો આની જામીન મળવા પાત્ર છે, જામીન લઈને વયા ગયા. પછી બે ત્રણ ડાયરાઈ કરી નાખ્યા. ચાલો, મહત્વની વસ્તુ આ છે કે જો બંધારણનું નોલેજ હશે, તમે જાગૃત નાગરિક હશો, કાલ સવારે તમે અધિકારી બન્યા તમને જ જો બંધારણનું નોલેજ નથી, તમને જ જો કોન્સ્ટિટ્યુશનનું નોલેજ નથી, તો કેટલાય લોકો આપને છેતરીને વયા જાય, વયા જાય ને છેતરી. એટલે અધિકારી તરીકે તો ખબર હોવી જ જોઈએ.